આઈસીયુ ડેવલપ કર્યો, મોડ્યુલર ઓટી ડેવલપ કર્યું અને સાથે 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 સુપર સ્પેશિયાલિટી ડેવલપ કરી, જેમાં આપણે ન્યુરો સર્જરી, લેપ્રોસ્કોપિક સર્જરી જેવી સેવાઓ આપણે આપીએ છીએ. સાથે અત્યારે ઓન્કો સર્જરી પણ ચાલુ કરી છે.
નમસ્કાર, Khabarchhe.comમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ સુરતની એક એવી હોસ્પિટલમાં કે જે 25 વર્ષની આરે ઊભી છે, એટલે 25 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. અને આ હોસ્પિટલ જ્યારે આખા શહેરમાં બહુ ઓછી હોસ્પિટલો હતી ત્યારથી ગરીબ દર્દીઓની અને બધા પ્રકારના દર્દીઓની સેવા કરી રહી છે. તો આપણે આ હોસ્પિટલ વિશે જાણીએ. આ હોસ્પિટલનું નામ છે શ્રી kp સંઘવી હોસ્પિટલ અને એ જે 25 વર્ષની એની સફર છે એના વિશે અને એ હોસ્પિટલમાં કઈ કઈ સ્પેશિયલાઇઝેશન સુવિધાઓ છે, સુપર સ્પેશિયલાઇઝેશન છે, એનો વિકાસ કેવી રીતે થયો છે એના વિશે આપણે ડૉક્ટર પાસેથી જાણશું. મોદી સાહેબ, આપણે જે આ હોસ્પિટલ આપ શરૂઆતથી જ છો, જે હોસ્પિટલ જ્યારે શરૂ થઈ ત્યારથી છો અને હવે 25 વર્ષના આરે ઊભી રહી છે, તો તમને શું લાગે છે, પહેલાં શું હતું અને હમણાં શું ચેન્જ શું આવ્યો છે, કેટલું જે સુપર સ્પેશિયલાઇઝેશનમાં આપણે ક્યાં આવીને ઊભા રહ્યા છીએ?
શરૂઆતમાં જ્યારે આ હોસ્પિટલ શરૂ થઈ 2000ની સાલમાં, ત્યારે અમે બર્ન્સ અને ટ્રોમા સેન્ટર તરીકે એને સ્ટાર્ટ કરી હતી. સાથે એમડી ફિઝિશિયન, ઓર્થોપેડિક અને સર્જનની સેવાઓ ઉપલબ્ધ હતી. એટલે આપણે આટલી સેવાઓ સાથે ચાલુ કરી હતી. ધીરે ધીરે મોડર્નાઇઝેશન થતાં આપણે વેલ ઇક્વિપ આઈસીયુ ડેવલપ કર્યો, મોડ્યુલર ઓટી ડેવલપ કર્યું અને સાથે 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 સુપર સ્પેશિયાલિટી ડેવલપ કરી, જેમાં આપણે ન્યુરો સર્જરી, લેપ્રોસ્કોપિક સર્જરી જેવી સેવાઓ આપણે આપીએ છીએ. સાથે અત્યારે ઓન્કો સર્જરી પણ ચાલુ કરી છે.
સર, આને તમે અમને જો આ તમારી ટેકનિકલ ભાષા છે ડૉક્ટરની, અમને થોડી એકદમ સાદી ભાષામાં સમજાવો કે શરીરના કયા કયા અંગોની સારવાર અહીંયા મળે છે આપણને?
તો સૌથી પહેલાં તો આપણે કેન્સર સર્જરી અહીંયા થાય છે.
જી જી.
યુરો સર્જરી એટલે કે કિડનીને લગતા સ્ટોનની સર્જરી, પ્રોસ્ટેટની સર્જરી થાય છે.
કિડનીના સ્ટોનની. જી
નેફ્રોલોજી ડિપાર્ટમેન્ટમાં આપણે ત્યાં ડાયાલિસિસ યુનિટ, આપણે ત્યાં ડાયાલિસિસ યુનિટ અવેલેબલ છે.
જી. હા,
લેપ્રોસ્કોપિક સર્જરી એટલે કે આપણે
એટલે ડાયાલિસિસ એટલે કઈ વસ્તુ થાય છે?
એટલે જેમાં કિડની ખરાબ હોય, એટલે બે કિડની ખરાબ હોય તો કિડનીને સાફ કરવાનું મશીન, જેને ડાયાલિસિસ કહેવામાં આવે છે, તો એના દ્વારા આપણે કિડનીને સફા કરી શકીએ છીએ.
જી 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 જી. એ સિવાય સર બીજી કઈ અંગોની સારવાર આપણને થાય છે?
લેપ્રોસ્કોપિક સર્જરી થાય છે એટલે પહેલાં કે આપણે જનરલ સર્જરી કરતા હતા, જેમાં હર્નિયા, હાઇડ્રોસીલ,
જી જી
પેટની સર્જરીઓ જે આપણે પેટ પર મોટો ચીરો મારીને કરતા હતા, તેની જગ્યાએ હવે લેપ્રોસ્કોપિક સર્જરીથી આપણે બધી સર્જરીઓ કરીએ છીએ, જેમાં હર્નિયા આવે છે, ગોલ બ્લેડરના પથરી હોય તો તેની સર્જરી કરવામાં આવે છે.
જી જી જી. એટલે સર, એમાં શું ફરક હોય લેપ્રોસ્કોપી સર્જરી અને સામાન્ય સર્જરીમાં?
સામાન્ય સર્જરીમાં તમારે ચીરો મોટો પડતો હોય છે, દર્દીએ હોસ્પિટલમાં 5થી 7 દિવસ રહેવું પડે છે, જ્યારે લેપ્રોસ્કોપિક સર્જરીમાં 2 દિવસમાં તમને રજા મળી જાય છે. પેટ પર નાના 2 કે 3 કાણા પડતા હોય છે અને એમાંથી દૂરબીન વાટે સર્જરી કરીને દર્દીને જલ્દીથી સારવાર મળે છે અને દર્દી જલ્દીથી પોતાના કામ પર ફરીથી શરૂ કરી દે છે.
તો એ આપણે અહીંયા કે.પી. સંઘવી હોસ્પિટલની અંદર લેપ્રોસ્કોપિક સર્જરી કેટલા વર્ષથી થાય છે સર?
લેપ્રોસ્કોપિક સર્જરી છેલ્લા 15 વર્ષથી થઈ છે.
જી. આ સિવાય બીજા કયા અહીંયા સર સિવાય you જી
લેપ્રોસ્કોપિક સર્જરી સાથે યુરો સર્જરી, તે પણ લેપ્રોસ્કોપિકથી જ કરવામાં આવે છે. જે કિડની કે કિડનીની નીચેની નળીમાં પથરી હોય તો પથરીને લેપ્રોસ્કોપી સર્જરીથી તોડીને એ સર્જરી કરવામાં આવે છે.
જી હા. એટલે પથરીની સારવાર અહીંયા મળે છે અને પથરી કાઢવામાં ઓપરેશનનું, પથરીનું ઓપરેશન જે સામાન્ય ભાષામાં આપણે કહીએ તો એ પથરીનું ઓપરેશન અહીંયા થાય છે.
થાય છે, મળે છે. અહીંયા પથરીનું ઓપરેશન થાય છે.
જી જી. એ સિવાય બીજા કયા ઓપરેશન?
એ સિવાય ઓન્કો સર્જરી થાય છે.
જી.
ઓન્કો સર્જરી આપણે છે કેન્સરની સર્જરી આપણે માં શરીરના કોઈ પણ ભાગમાં કેન્સર હોય તો એ કેન્સરની સર્જરી, ગાંઠ હોય તો એની સર્જરી અહીંયા સર્જરી થાય છે, અહીંયા થાય છે.
ઓન્કો એટલે જે કેન્સરની સર્જરી, એટલે શરીરના કોઈ પણ ભાગમાં જો કેન્સર એની ગાંઠ હોય તો એ કેન્સરની ગાંઠ આપણે અહીંયા દૂર કરવાની સર્જરી અહીંયા થાય છે. જી. એ સિવાય બીજી કઈ છે sir?
Neuro surgery.
Neuro surgery. Neuro એટલે શું?
ન્યુરો એટલે મગજમાં લોહીની ગાંઠ થઈ ગઈ હોય, બ્રેન હેમરેજ થયું હોય તો એ જેનાથી દર્દી બેભાન થઈ જાય છે, દર્દીને લકવાની અસર થાય છે, તો તે દરમિયાન આપણે સર્જરી કરીને એ ગાંઠ કે લોહીનો જે હેમરેજ છે તેને દૂર કરીને દર્દીની સારવાર કરી શકીએ છીએ.
જી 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 જી. એ સિવાય સર બીજી કઈ સ્પેશિયલાઇઝેશન, સુપર સ્પેશિયલ?
સ્પેશિયલાઇઝેશનમાં 11 બેડેડ અમારે ત્યાં લેવલ 3 આઈસીયુ છે. લેવલ 3 આઈસીયુ એટલે કે જેમાં વેન્ટિલેટરની સુવિધા છે, artery line, central line, multipara monitor છે અને કેથલેબ આપણે ત્યાં છે.
જી જી જી.
તો કેથલેબમાં જે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, બલૂન એન્જિયોપ્લાસ્ટી જેવી સુવિધાઓ આપણે ત્યાં છે અને એ કેથલેબના પેશન્ટને પણ આપણે આઈસીયુમાં મોનિટર પછી.
સર, થોડું સમજાવજો, કેથલેબ એ કયા રોગની સારવાર માટે હોય છે?
કેથલેબ એટલે હૃદયની સારવાર માટે, હૃદય રોગની સારવાર માટે, જેમાં હૃદયમાં લોહી ઓછું ફરતું હોય તો તેમાં આપણે એન્જિયોગ્રાફી દ્વારા એનું નિદાન કરી શકાય અને પછી જો જરૂર લાગે તો તે જગ્યાએ સ્ટેન્ટ મૂકી, બલૂન કે સ્ટેન્ટ મૂકીને એની સારવાર કરવામાં આવે છે.
હૃદય રોગની સારવાર માટે. અચ્છા, તો અહીંયા જી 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 જી. એટલે હૃદય રોગની બધી સારવાર અહીંયા ઉપલબ્ધ છે.
હૃદય રોગમાં એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની સારવાર ઉપલબ્ધ છે, બલૂન એન્જિયોપ્લાસ્ટીની.
જી, એટલે સર્જરી, બાયપાસ સર્જરી સિવાય બધી જ સુવિધાઓ આપણને અહીંયા મળી રહે છે.
બાયપાસ નથી આપણે. બધી સુવિધા ઉપલબ્ધ છે, ઉપલબ્ધ મળી રહી છે.
જી. એ સિવાય સર, આંખ નો કોઈ વિભાગ છે ખરો અહીંયા?
આ ઓપ્થેલ્મિક ચેકઅપ અહીંયા કરવામાં આવે છે, આંખનું નિદાન અહીં કરવામાં આવે છે.
જી, અને ડેન્ટિસ્ટની સારવાર પણ અહીંયા?
હા, ડેન્ટિસ્ટની સારવાર અહીંયા ઉપલબ્ધ છે. વેલ ઇક્વિપ ડેન્ટલ ક્લિનિક છે અહીંયા અને રૂટ કેનાલ ટ્રીટમેન્ટ અહીંયા કરવામાં આવે છે. સ્કેલિંગ, રૂટ કેનાલ ટ્રીટમેન્ટ જેવી ડેન્ટલની સારવાર અહીંયા થાય છે.
કોઈ સ્પેશિયલાઇઝેશન જે ડેન્ટલમાં જે નવા આવ્યા છે એ પણ આપણી પાસે અહીંયા ઉપલબ્ધ છે?
અહીંયા અમારે ત્યાં સાઉથ ગુજરાતનો સૌથી મોટો ફેશિયો મેક્સિલરી ડિપાર્ટમેન્ટ છે, જે ડૉક્ટર નેહલ પટેલ સાહેબ ચલાવે છે. એટલે તેમાં cleft lip, cleft palate.
એમાં શું હોય છે? એટલે પેલા હોઠ કપાયેલા હોય.
કપાયેલી એની સર્જરીઓ.
હોઠ કપાયેલા હોય એની સર્જરી અહીંયા?
એક્સક્લુઝિવલી એની સર્જરીઓ કે.પી. સંઘવી હોસ્પિટલમાં થાય છે.
અહીંયા આખા સાઉથ ગુજરાત?
સાઉથ ગુજરાતનું સૌથી મોટું સેન્ટર છે. ઇવન ટીએમ જોઈન્ટ રિપ્લેસમેન્ટ, જેની ચાર પાંચ સફળતાપૂર્વક સર્જરી ડૉક્ટર નેહલ પટેલ સરે આ હોસ્પિટલમાં કરી છે.
અચ્છા, ટીએમજે નું પણ જે સારવાર થાય છે તે?
ટીએમ જોઈન્ટ રિપ્લેસમેન્ટ. TM joint replacement.
અચ્છા, જે અહીંયા
ટેમ્પોરોમેન્ડિબલ જોઈન્ટ.
જે આપણે અહીંયા શું કહેવાય, ગાલ પર દુખાવો થાય છે જોઈન્ટમાં, ત્યાં એની સર્જરી અહીંયા કરવામાં આવે છે.
ગાલ પર દુખાવો થાય છે. એની સર્જરી પણ અહીંયા કરવામાં
એટલે એ તો બહુ ઓછા લોકો છે.
એટલે ફેશિયો મેક્સિલરી સર્જરીનો એક્સક્લુઝિવ વર્ક અહીંયા થાય છે.
અચ્છા, એવું છે સર, ઓકે. જી, એ સિવાય સર બીજું કંઈ?
વેલ ઇક્વિપ ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ છે, જેમાં વેટ રિડક્શનના પ્રોગ્રામ પણ કરવામાં આવે, વેટ રિડક્શનનો પ્રોગ્રામ પણ કરવામાં આવે છે.
જી, તો ફિઝિયોથેરાપીનો આખો ડિપાર્ટમેન્ટ છે?
હા.
અહીંયા, ઓકે. અને એ સિવાય સર બીજું કંઈ સ્કિન ડિઝીઝ છે એની કંઈ?
સ્કિનનું ક્લિનિક ચાલે છે.
સ્કિનનું ક્લિનિક પણ અહીંયા છે. અચ્છા, એ સિવાય કંઈ રહી? કારણ કે હું પૂછતા પૂછતા થાકી ગયો છું કે કેટલા છે ડિપાર્ટમેન્ટ તમારી પાસે. તો હજુ કોઈ સર કયા ડિપાર્ટમેન્ટ છે કે જે એવા છે કે જે મને એ કહો કે એવું સ્પેશિયલાઇઝેશન છે કે જે દક્ષિણ ગુજરાતમાં કે સુરતમાં બહુ ઓછા પાસે છે અને અહીંયા આપણી પાસે જ છે?
એવું તો મેં તમને કહ્યું ને કે આપણે ફેશિયો મેક્સિલરી ડિપાર્ટમેન્ટ એવો છે.
એક છે.
સાથે ઇનહાઉસ લેબોરેટરી છે, રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ છે અને ફાર્મસી છે.
રેડિયોલોજી.
કાનના ગળાને લગતી બધી જ સર્જરી.
કાન, નાક, કાન, ગળાને લગતી સર્જરી બધા.
જેમાં આપણે નેઝલ પોલિપ એટલે નાકમાં મસો હોય, કાનમાં મસો હોય, કાનના પૈડામાં કાણું હોય, ટોન્સિલની સર્જરી હોય, થાઇરોઇડની સર્જરી હોય, એ બધી વગેરે વગેરે બધી સર્જરી અહીંયા થાય છે. ઈએનટીને લગતી બધી સર્જરી થાય છે.
જી જી.